નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh એઆઈના આ યુગમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમે શિક્ષક હો, વકીલ હો, ડૉક્ટર હો કે કોઈ પણ પ્રોફેશનલ હો અને તમારે પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન બનાવવાનું હોય અને કોઈપણ જાતના ટાઈપિંગ વગર, કોઈપણ જાતના ચિત્રો એડ કર્યા વગર, એટલે કે તમારી પાસે જે કોન્ટેન્ટ છે એ PDF સ્વરૂપમાં હોય, ટેક્સ્ટ સ્વરૂપમાં હોય કે પછી કોઈ ઇમેજ ફોર્મેટમાં હોય, તો તમે સીધું જ આકર્ષક પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન બનાવી શકો છો. ચાલો જોઈએ કેવી રીતે. પ્રેઝન્ટેશન બનાવવા માટે મારે કોઈ કોન્ટેન્ટની જરૂર પડશે, તો મેં આ કોન્ટેન્ટ જે છે એ મેજિક ફોલ્ડરમાં સેવ કરી રાખ્યું છે. આ ન્યૂ ફોલ્ડરમાં અહીંયા આગળ મારી પાસે ઘણા બધા પુસ્તકો છે, એમાંથી હું કોઈ એક પુસ્તક પસંદ કરીશ. એ પુસ્તક હિન્દીમાં પણ હોઈ શકે, ઇંગ્લિશમાં પણ હોઈ શકે કે ગુજરાતીમાં પણ હોઈ શકે. આપણે ગુજરાતી વિષય પસંદ કરીએ છીએ, તો આ જે સામાજિક વિજ્ઞાન લખ્યું છે હું એ પુસ્તક પસંદ કરું છું અને એને હું ઓપન કરું છું. એમાંથી હું માઇક્રોસોફ્ટ એજમાં ઓપન કરું છું. કોઈપણ વેબ બ્રાઉઝરમાં તમે એને ઓપન કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. અને હવે આ પુસ્તકની અંદર હું એક પેજ પસંદ કરીશ અને હવે આની અંદર કોઈ જે કોન્ટેન્ટ જે છે પસંદ કરવા માટે હું એવું એક પેજ પસંદ કરીશ. તો આ પેજ ખૂબ સરસ છે. જો આની અંદર ત્રણ કોન્ટેન્ટ આવી જાય છે, પ્લાસીનું યુદ્ધ, બક્સરનું યુદ્ધ અને કંપની શાસનનો વિકાસ, આ ત્રણ મુદ્દાઓ આવી જાય છે. તો આ પેજ નંબર જે છે એ અહીંયા આગળ તમે જોઈ શકો છો, 10 નંબરનું પેજ છે. તો હું 10 નંબરનું પેજ જે છે સેવ કરી દઈશ અલગથી. આખી જે બુક છે એમાંથી 10 નંબરનું પેજ અલગ કરી દઉં છું. તો અહીં પ્રિન્ટનું નિશાન છે એની પર ક્લિક કરીશ અને પ્રિન્ટનું જે નિશાન છે એમાંથી હું પસંદ કરીશ સેવ એઝ PDF. અને અહીંયા આગળ પેજીસ છે એમાંથી હું એક પેજ પસંદ કરીશ 10 નંબરનું. અને આ 10 નંબરનું પેજ જે છે હવે હું એને સેવ કરીશ. હું મેજિક ફોલ્ડરમાં જ સેવ કરીશ મિત્રો. અને હું આને નામ આપી દઈશ સ્લાઇડ, કોઈ પણ નામ આપી શકાય. અને હવે હું આને સેવ કરી દઉં છું. તો આ પેજ જે છે મિત્રો સેવ થઈ ગયું છે. હવે હું આને ક્લોઝ કરી દઈશ, આને ક્લોઝ કરી દઈશ અને ચેક કરી લઈશ કે મારી પાસે આ સ્લાઇડ લખેલું જે પેજ છે એ એ જ છે. હા, એ જ છે. હવે હું આને ક્લોઝ કરી દઉં છું મિત્રો. હવે મારે જે મૂળ વેબસાઇટ છે એની પર જવું પડશે. તો મારે હવે ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરવું પડશે. એના માટે મેં ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કર્યું છે અને હવે આની અંદર હું લખીશ Gamma app, GAMMA, Gamma app અથવા ગામા AI લખીશ અને હવે હું સર્ચ કરીશ. તો મિત્રો આ જે છે એની વેબસાઇટ ઓપન થશે. હવે હું આની પર ક્લિક કરીશ એટલે આની વેબસાઇટ ઓપન થશે.
હવે તમારે પહેલી વખત લોગિન થતા હશો, પહેલી વખત આ એપ્લિકેશનનો ઉપયોગ કરતા હશો તો તમારે લોગિન થવું પડશે. એટલે લોગિન થયા પછી આવું દેખાશે તમને. હવે આની અંદર ક્રિએટ ન્યૂમાં જવાનું છે તમારે. અહીંયા તમારી પાસે ત્રણ ઓપ્શન છે, ત્રણેય ઓપ્શનને સારી રીતે સમજી લઈએ. અહીં generate, create from a one line prompt, એટલે આની અંદર જશો તો તમારે પ્રોમ્પ્ટ આપવાનો છે અને પ્રોમ્પ્ટ પરથી તમારી બધી સ્લાઇડ્સ જનરેટ થઈ જશે. આની અંદર શું છે જુઓ, ઇમ્પોર્ટ ફાઇલ ઓર યુઆરએલ, એટલે તમારે કોઈ વેબસાઇટ કે એની યુઆરએલ હોય, કોઈ ડોક્યુમેન્ટ હોય, એને આની અંદર ઇમ્પોર્ટ કરવાની છે, એની અંદર પેસ્ટ કરવાની છે. એટલે વેબસાઇટને એક્સટ્રેક્ટ કરી લેશે અને એમાંથી તમારી સ્લાઇડ્સ એટલે કે પ્રેઝન્ટેશન બનાવી આપશે. અને paste in text, create from notes, એટલે નોટ્સમાંથી બનાવશે, આઉટલાઇનમાંથી કે પછી તમારી પાસે રેડી પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન હોય એમાંથી બનાવશે. તો તમારે આની અંદર જવાનું છે પેસ્ટ ઇન ટેક્સ્ટમાં. અહીંયા આગળ તમારે શું બનાવવું છે? What would you like to create? તો પ્રેઝન્ટેશન બનાવવું છે, વેબ પેજ બનાવવું છે, ડોક્યુમેન્ટ કે શું બનાવવું છે? તો મારે પ્રેઝન્ટેશન બનાવવું છે. અને હવે આપણે નીચે ઉતરીશું આમ તો you can also import files લખ્યું છે, હું એની પર ક્લિક કરીશ. પાછા ત્રણ ઓપ્શન છે, ડ્રાઈવમાંથી તમે ઇમ્પોર્ટ કરી શકો છો, યુઆરએલ લખી શકો છો આની અંદર, અને અપલોડ અ ફાઇલ, એટલે અહીંથી મારે અપલોડ કરવી છે. કયા કયા ફોર્મેટ આની અંદર એક્સેપ્ટ થશે? તો તમારી જોડે રેડી જે પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન હોય એ, વર્ડ ડોક્યુમેન્ટ અને PDF. તો હું બ્રાઉઝ ફાઇલ કરીશ, મેજિક ફોલ્ડરમાં મારી પાસે PDF છે સ્લાઇડમાં, એની પર ક્લિક કરીશ અને હવે હું ઓપન કરીશ. તો અહીંયા ફાઇલ જે છે એ અપલોડ થઈ રહી છે મિત્રો, જુઓ થોડીક સેકન્ડોમાં જ અપલોડ થઈ જશે અને સરસ મજાનું પ્રેઝન્ટેશન બનશે અને પછી તમે એને ખૂબ સારી રીતે એડિટ કરી શકો છો. હવે હું અહીંથી કન્ટિન્યુ કરું છું તો મારું પ્રેઝન્ટેશન તૈયાર થઈ રહ્યું છે. જુઓ મિત્રો, હવે આ ટેક્સ્ટ આવી ગયા છે. હવે હું આની અંદરથી કોઈ પણ એક ફોર્મેટ પસંદ કરીશ. અહીં જનરેટ છે, અહીંયા આગળ જુઓ આ રીતે, અને અહીંયા આગળ હું જનરેટ પસંદ કરીશ આની અંદરથી, અને ગુજરાતી વિષયમાં છે. અને હવે આની અંદરથી હું AI ઇમેજીસ પસંદ કરીશ. AI ઇમેજીસ એટલે આપોઆપ ઇમેજ એની અંદર આવશે બધી. અને હવે હું આની અંદરથી કોઈ એક ટેમ્પલેટ પસંદ કરવાનો છું, તમને તમારી અનુકૂળતા પ્રમાણે પસંદ કરી શકો છો. ચલો હું માની લો કે હું આ પસંદ કરું છું ટેમ્પલેટ, મેં આને પસંદ કરી લીધું છે. અને હવે આ બધું ઓપ્શનલ છે કે ભાઈ એડ એક્સ્ટ્રા કીવર્ડ્સ ને વગેરે. 10 કાર્ડ સુધી મને મળશે. તમારે 10 કાર્ડથી વધારે જોઈતા હોય તો અપગ્રેડ કરવાના. અને તમને હું સલાહ આપું, તમે અપગ્રેડ ના કરો તો પણ ચાલે. 10 10 કાર્ડ કરીને તમે એક પ્રેઝન્ટેશન આખું મોટું પણ બનાવી શકો છો. ચલો જનરેટ કરીએ. હવે થોડીક જ વારમાં આપણું જે પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન છે સરસ મજાનું જનરેટ થઈ શકશે. એડિટેબલ છે, ડાઉનલોડ પણ કરી શકીશું આપણે. જો મિત્રો જનરેટ થવા માંડ્યું છે.
અને એના કલરને બધું જુઓ, ખૂબ જ સરસ છે. જુઓ, તમે આને એડિટ પણ કરી શકો છો. જુઓ, આ રીતે અહીંથી જો અહીંયા આગળ ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, એટલે ભારતનો નકશો આવી ગયો છે. બ્રિટિશ સત્તા જે છે એને અનુરૂપ ચિત્રો પણ આવી ગયા છે. તમે જાતે આવા ચિત્રો નહીં મૂકી શકો મિત્રો. યુરોપિયન સત્તાઓને સંઘર્ષ, અહીં ફિરંગીઓ, ફ્રેન્ચો, ડચ પ્રજા. અને જુઓ, સરસ મજાનું પ્રેઝન્ટેશન છે, કલર પણ ખૂબ સરસ છે, કોઈ ભૂલ પણ નથી. પ્લાસીનું યુદ્ધ છે તો એ પ્રમાણે એનું ચિત્ર પણ જોડે આવી ગયું છે. પ્લાસીનું યુદ્ધ તો રોબર્ટ ક્લાઇવ જે છે એનું એક ચિત્ર પણ આવી ગયું છે સરસ મજાનું. અને કલર પણ તમે જુઓ, ખૂબ સરસ કલર છે. અહીંયા આગળ પ્લાસીના યુદ્ધ, તો અહીંયા આગળ યુદ્ધના ચિત્રો છે, અંગ્રેજના ચિત્રો છે, બક્સરનું યુદ્ધ. ટૂંકમાં ખૂબ જ મજાના ચિત્રો અને ખૂબ જ મજાના પોઈન્ટ્સ છે મિત્રો. અહીંથી તમે ઈચ્છિત સ્લાઇડમાં જઈ શકો છો. આ રીતે જુઓ, અહીંયા આગળ 10 સ્લાઇડો છે, તમે જોઈ શકો છો. અહીંયા આગળ 10 સ્લાઇડ છે. એટલું જ નહીં, તમે આ સ્લાઇડને ઉપર નીચે પણ કરી શકો છો. અહીંથી આમ પકડીને આમ ઉપર નીચે પણ કરી શકો છો. પાછા તમે આ જે ફિલ્મ સ્ટ્રીપ વ્યૂ છે એમાં જઈ શકો છો. પછી આ ગ્રીડ વ્યૂ છે, લિસ્ટ વ્યૂ છે, એમાં જઈ શકો છો. અહીંથી માની લો કે હવે આમ તો ખૂબ સરસ છે, એડિટિંગ કરવાની કંઈ જરૂરત પડે એમ નથી, પણ તમને એમ થાય કે મારે એડિટ કરવું છે તો તમે આની પર આવી શકો છો અહીં. અને અહીંયા આગળ તમે જુઓ, આ અક્ષર જે છે એના કલર બદલી શકો છો, બોલ્ડ કરી શકો છો, ઇટાલિક કરી શકો છો, અંડરલાઇન કરી શકો છો, અહીંયા આગળ સ્ટ્રાઇક થ્રુ કરી શકો છો. તમે ટૂંકમાં ઈચ્છો એ રીતનું ફોર્મેટિંગ કરી શકો છો. ખૂબ જ મજાનું. આની અંદર વિડીયો પણ એડ કરી શકો છો, ચિત્ર પણ એડ કરી શકો છો. તો આ રીતે તમે ખૂબ જ સરસ મજાનું આકર્ષક પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન બનાવી શકો છો. જુઓ મિત્રો, અહીંયા આગળ લોગો પણ છે, ચિત્રો પણ છે. અને હવે આ પ્રેઝન્ટેશન છે તમે એને શેર પણ કરી શકો છો. અને હવે તમારે ડાઉનલોડ કરવું હોય તો તમે એને ડાઉનલોડ પણ કરી શકો છો. હવે આને ડાઉનલોડ ક્યાંથી કરવાનું છે? તો અહીંયા આગળ 3 લાઇન છે, 3 ડોટ છે, તમારે એની પર ક્લિક કરવાનું છે. તમે નીચે આવશો તો અહીં એક્સપોર્ટ છે. જુઓ મિત્રો, હવે આ એક્સપોર્ટ પર ક્લિક કરશો તો તમે એક્સપોર્ટ ટુ PDF એટલે PDF ફોર્મેટમાં એક્સપોર્ટ કરી શકો છો. Export to PowerPoint presentation Google સ્લાઇડમાં પણ લઈ શકો છો અને એના ચિત્રો બનાવીને પણ લઈ શકો છો. અને તમે હવે આને પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન તરીકે તમે ડાઉનલોડ કરશો આ રીતે, તો મિત્રો રેડી થઈ ગયું છે. જુઓ, એક્સપોર્ટ કરવા માટે હવે તમારે જે જગ્યાએ આને ડાઉનલોડ કરવું છે ત્યાં આપણે ક્લિક કરીશું. હું મેજિક ફોલ્ડરમાં ડાઉનલોડ કરીશ અને હવે હું સેવ કરી દઈશ. હવે હું ચેક કરીશ કેવું દેખાય છે મારું પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન મિત્રો, સ્લાઇડમાં ઓપન કરીને. તો જુઓ મિત્રો, એડિટિંગ એનેબલ કરી દઈએ તો સરસ મજાનું મારું રંગબેરંગી પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન તૈયાર થઈ ગયું છે. ચલો, હું એક બે સ્લાઇડ તમને બતાવું. જુઓ મિત્રો, તો આ રીતે તમે આકર્ષક પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન બનાવી શકો છો, કોઈપણ જાતના ટાઈપિંગ વગર, કોઈપણ જાતના ચિત્રો ઇન્સર્ટ કર્યા વગર.